નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લુણાવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રી એસકે હાઈસ્કૂલના એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું પરિણામમાં ઝળહળતી સફળતા. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એસએસસીનું પરિણામ આજરોજ સવારે આઠ વાગે માધ્યમિક બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યું છે. ત્યારે લુણાવાડાની શ્રી એસકે હાઈસ્કૂલ વર્ષોથી સફળતાના શિખરે ટોચ ઉપર રહેલ છે. ત્યારે આજે એસએસસીનું પરિણામ આવતાની સાથે જ શાળામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર શાળાના વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ છે. જેમાં પ્રથમ ક્રમે શાળાના ધોરણ દસના ઓમાંથી અભ્યાસ કરતા આર્ય દિલીપકુમાર પટેલ પ્રથમ ક્રમે આવે છે. દ્વિતીય ક્રમે ઠાકોર ધ્રુવી, તૃતીય ક્રમે ચૌહાણ યુવરાજ આવે છે. પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થી આર્ય દિલીપકુમાર પટેલ કુલ છસો ગુણમાંથી પાંચસો છોતેર ગુણ મેળવેલ છે. આ તબક્કે લુણાવાડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ સાહેબ તથા શાળાના આચાર્ય શ્રી ડીવી પટેલ સાહેબ, શાળાના સુપરવાઇઝર શ્રી રાજેશ કુમાર પટેલ તથા શાળાના તમામ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક વિભાગના તમામ કર્મચારી તથા શાળાના વહીવટીગણ દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી છે. આવનારા સમયમાં શાળાના ઉત્તર ઉચ્ચતર પ્રગતિ કરે અને પોતાના મા બાપનું અને શાળાનું નામ રોશન કરે તેવી આ તબક્કે પ્રાર્થના કરી હતી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
ગુજરાત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ આવ્યું, જેમાં હું મારી શાળા શ્રી એસકે હાઈસ્કૂલ લુણાવાડામાં પ્રથમ સ્થાન પર આવ્યો છું.
શિક્ષણ
હું છન્નું ટકા પ્રાપ્ત કર્યા છે. મારા આ ઝળહળતી સફળતા માટે હું મારા શાળાના શિક્ષકો અને માતા પિતાના સહિયારા પ્રયત્નથી મારા આટલા માર્ક્સ ટકા આવ્યા છે.
હું અહીંયા પહેલાં ધોરણમાં.
તારું નામ બકા?
પટેલ આર્ય.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામ જાહેર થયું, તેમાં શ્રી લુણાવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રી અમારી એસકે હાઈસ્કૂલ લુણાવાડામાં ધોરણ દસની અંદર એ છ વિદ્યાર્થીએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને શાળા પરિવાર એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. પ્રથમ નંબરે શાળાના વિદ્યાર્થી શ્રી પટેલ આર્ય દિલીપભાઈ, જેઓએ નવ્વાણું પોઈન્ટ બોતેર પર્સન્ટાઇલ અને છન્નું ટકા મેળવી શાળામાં પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. આ સૌ ઝળહળતી સફળતા મેળવતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર, શ્રી લુણાવાડા કેળવણી મંડળ અને આચાર્ય શ્રી એસકે હાઈસ્કૂલ એમને અભિનંદન પાઠવે છે, શુભેચ્છાઓ પાઠવે છે અને ફરી આ છોકરાઓ આવનાર ભવિષ્ય માટેનું રોલ મોડેલ બને અને શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટે સૌ શાળા પરિવારજનો, કેળવણી મંડળ સહિયારા પ્રયાસ કરી અને શાળાનું નામ રોશન કરવાની નેમ રાખે છે.
આપનું નામ સાહેબ?
શ્રી ડીવી પટેલ, આચાર્ય શ્રી એસકે હાઈસ્કૂલ લુણાવાડા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.